Amreli જિલ્લાનું બગસરા ગામ હવે ભારતભરમાં છવાયું છે. હાલ સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે ત્યારે બગસરાનું ગોલ્ડ પ્લેટિંગ નાના માણસો માટે સોના સમાન બની રહ્યું છે. આ દાગીના બનાવવાની રીતને અને હુનરને રાષ્ટ્રપતિ દ્વારા પણ એવોર્ડ આપવામાં આવ્યો છે. આ દાગીનામાં 5 વર્ષની ગેરંટી હોય છે અને 5 વર્ષ પછી પણ દાગીનામાં જેટલું સોનું હોય એટલા પૈસા પરત મળે છે.
અમારું જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ વર્ષોથી, આ 50 વર્ષથી અમારા બાપ દાદા વખતથી આવે છે અને આ ગોલ્ડ પ્લેટેડ જ્વેલરી બગસરાની જે વખણાય છે એ વસ્તુ બનાવવામાં અમે બેઝિકથી, એટલે બેઝિક મેટલનો ઉપયોગ કરીએ છીએ, તાંબુ, પિત્તળ, અને એની ઉપર અમે દાગીના બનાવીએ છીએ. દાગીના બનાવ્યા પછી એને ફિનિશિંગ, ક્વોલિટી ચેક કરીએ છીએ અને ક્વોલિટી ચેક કર્યા પછી એને અમે ગોલ્ડ પ્લેટિંગ કરીએ છીએ, જેમાં 500 મિલીથી 1 ગ્રામ સુધી સોનું લાગે છે. એટલે અમારા દાગીના 5 વર્ષ સુધી ખરાબ.
લોકો ગોલ્ડ પ્લેટિંગ તરીકે સારું એવું ખરીદીનો અત્યારે માહોલ વધ્યો છે. જો જાણવામાં આવે તો સોનાના ભાવ 1,25,000 પાર થયા છે, ત્યારે લોકો હાલ ભારત લેવલે બગસરાના ગોલ્ડ પ્લેટિંગ તરીકે સોનું પ્રખ્યાત છે, એની ખરીદી તરફ રહેલા છે. અને નાના માણસો માટે પણ એક સારું એવું થયું છે કે 1,25,000ના સોનાની ખરીદી કરવા કરતાં આવી નેચરલ ગોલ્ડ પ્લેટિંગવાળા ઘરેણાં પહેરી રહ્યા છે. અમરેલીથી હસમુખ રામાણી.